અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
પૂર્વ એમએલએ કોટડિયા, પૂર્વ આઈપીએસ જગદીશ પટેલ સહિત ચૌદને આજીવન કેદ. વર્ષ બે હજાર અઢારના બિટકોઇન તોડકાંડ અને અપહરણ કેસમાં ahmedabadની સિટી સેશન્સ કોર્ટની એસીબીની સ્પેશિયલ કોર્ટે પૂર્વ ધારાસભ્ય નલિન કોટડિયા તથા પૂર્વ આઈપીએસ જગદીશ પટેલ સહિત ચૌદને આજીવન કેદની સજા ફટકારી છે. પોલીસ અધિકારીઓએ શૈલેષ ભટ્ટનું અપહરણ કરી બસો બિટકોઇન પડાવી બત્રીસ કરોડ ખંડણી માંગી હતી. એસજી હાઈવે પર દિલ્હી mumbai જેવો જામ. ahmedabadના એસજી હાઈવે પર ચાલી રહેલી ફ્લાયઓવરની કામગીરીને પગલે વાયએમસીએ ક્લબ ચાર રસ્તાથી કર્ણાવતી ક્લબ તરફ જતો રોડ છ મહિના માટે તમામ પ્રકારના વાહનો માટે બંધ કરાયો છે. એક પોઈન્ટ બે કિલોમીટર લાંબા રોડને બંધ કરી ફ્લાયઓવર માટેના રેમ્પ બનાવવાની કામગીરી શરૂ કરાઈ છે, જેને પગલે મુમતપુરા રોડ અને એસજી હાઈવે પર ભારે ટ્રાફિક જામ થયો હતો. ઓફિસ જનારા લોકો માટે પંદરથી વીસ મિનિટ સુધી ટ્રાફિકમાં ફસાવાનો વારો આવ્યો હતો, જ્યારે સાંજે પણ ભારે ટ્રાફિક જામ થયો હતો. વાહન ચાલકો એકથી દોઢ કલાક સુધી ફસાયા હતા. Ahmedabad પ્લેન ક્રેશ થીમ પર ગણેશ પંડાલ. ahmedabadના ઘીકાંટા વિસ્તારમાં તાજેતરમાં મેઘાણીનગર ખાતે થયેલ પ્લેન ક્રેશની દુર્ઘટના પર આધારિત ગણેશ પંડાલ તૈયાર કરવામાં આવ્યો છે. આ પંડાલમાં બીજે મેડિકલ કોલેજની હોસ્ટેલ પર પ્લેન તૂટી પડ્યું હોય તેવું દ્રશ્ય જીવંત રીતે રજૂ કરવામાં આવ્યું છે. આ થીમમાં ઘટનાસ્થળ પર બચાવ કામગીરી કરેલી fire brigade, ambulance, medical team અને પત્રકારોને દર્શાવીને તે કરુણ પરિસ્થિતિનું ચિત્રણ કરવામાં આવ્યું છે. આ પ્રતિકૃતિ લોકોમાં આકર્ષણ અને ચર્ચાનું કેન્દ્ર બની છે. એકસો સાઠ વિદ્યાર્થીઓએ સેવન ડે સ્કૂલ છોડી. ahmedabadના સેવન ડે સ્કૂલમાં થયેલી વિદ્યાર્થીની કરપીણ હત્યાથી વાલીઓ અને વિવિધ સંગઠનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. સ્કૂલમાં બસો પચાસથી વધુ વાલીઓ પોતાના બાળકોના એલસી માટે ઇન્કવાયરી માટે આવ્યા હતા, જેમાં એકસો સાઠથી વધુ વાલીઓએ પ્રવેશ રદ કરાવી અન્ય સ્કૂલમાં ટ્રાન્સફર કરવા રજૂઆત કરી, જેમની એલસી લેવા માટેની પ્રક્રિયા ચાલી રહી છે. જોકે હજુ પણ આ પ્રક્રિયા ચાલુ રહેશે, જેથી વાલીઓ સ્કૂલમાં જઈને પ્રવેશ રદ કરાવી અન્ય સ્કૂલમાં મેળવી શકશે. આંગણવાડીમાં નોકરી માટે પડાપડી. આંગણવાડીમાં નોકરી માટે ફોર્મ ભરવા માટે ત્રીસ ઓગસ્ટ છેલ્લી તારીખ છે. ફોર્મ ભરવા માટે મતદારનો રહેઠાણનો દાખલો ફરજિયાત છે. આ દાખલો કઢાવવા ગુજરાતની મામલતદાર કચેરીઓએ પડે એના કટકા જેવી સ્થિતિ સર્જાઈ. નવ હજારથી વધુ જગ્યા અને ચોવીસ હજાર પગાર માટે મહિલાઓ રીતસરની ઉમટી પડી છે. ડિજિટલ india ના જમાનામાં પણ મહિલાઓને વહેલી સવારથી લાઇનમાં ઊભા રહેવું પડે છે. એમેઝોનનો ડિલિવરી બોય ઓગણપચાસ લાખના એકસો એકોતેર પાર્સલ લઈ ફરાર. ahmedabadના ખાડિયા વિસ્તારમાં એમેઝોન કંપનીના ડીલરના ત્યાં નોકરી કરતો ડિલિવરી બોય ગ્રાહકોના એકસો ચોસઠ મોબાઈલ ફોનના પાર્સલ અને અન્ય પરચુરણ બેતાલીસ પાર્સલો મળી કુલ ઓગણપચાસ પોઈન્ટ ઓગણીસ લાખનો મુદ્દામાલ લઈને ફરાર થઈ ગયો. ડીલરે યુવકને અલગ અલગ ગ્રાહકોને પાર્સલ આપવા માટે મોકલ્યો, પરંતુ બપોર બાદ તે પરત આવ્યો નહોતો અને તેનો મોબાઈલ ફોન પણ બંધ આવતો હતો. આઈફોન સહિતના અલગ અલગ મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ લઈને ફરાર થઈ જતા એમેઝોન કંપનીના સિક્યુરિટી અધિકારીએ ખાડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
ગુજરાતમાં પોલીસ બેડામાં બદલીનો મોટો નિર્ણય. રાજ્યના ગૃહ વિભાગે પોલીસ બેડામાં મોટો ફેરફાર કરતા એક સાથે એકસો અઢાર પીએસઆઈની બદલીના આદેશ કરવામાં આવ્યા છે. ડીજીપી વિકાસ સહાય દ્વારા વિવિધ જિલ્લાના અલગ અલગ પોલીસ મથકમાં ફરજ બજાવતા એકસો બ્યાસી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની આંતરિક બદલીના આદેશ કરવામાં આવ્યા છે. ahmedabadના ડોક્ટર પંદર દિવસ ડિજિટલ અરેસ્ટ. કંબોડિયા અને સિંગાપુરથી ઓપરેટ થતી ગેંગે ahmedabadના એક સિનિયર સિટીઝન ડોક્ટરને પંદર દિવસ વોટ્સએપ કોલ મારફતે ડિજિટલ અરેસ્ટ કરી આઠ કરોડ પડાવ્યા હોવાની ઘટના સામે આવી છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચે એક બેંક એકાઉન્ટ ભાડે આપનાર સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. નારોલની રાહે પબ્લિક સ્કૂલમાં ગણપતિની સ્થાપના. નારોલ વિસ્તારમાં આવેલી રાહે પબ્લિક સ્કૂલમાં ગણપતિજીની સ્થાપના કરવામાં આવી. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ભક્તિભાવપૂર્વક ગણપતિની આરતી કરી. ગણપતિજીની પૂજા અર્ચના બાદ શાળાના આંગણામાં જ વિધિવત રીતે વિસર્જન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં શાળાના તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષક સ્ટાફે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. એસવીજીયુના બીસીએ પ્રોગ્રામમાં વાર્ષિક ઇનામ વિતરણ સમારોહ. સરદાર વલ્લભભાઈ ગ્લોબલ યુનિવર્સિટીના ચિમનભાઈ પટેલ ઇન્સ્ટિટ્યૂટમાં બીસીએ પ્રોગ્રામનો વાર્ષિક ઇનામ વિતરણ સમારોહ યોજાયો. આ કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા.
Ahmedabad Mitra Newsની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.